야야야, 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 야 કેમ છો મોરલા માલક આ એ લોકો ચાલે એ લોકો ચાલે એ લોકો ચાલે એ લોકો ચાલે આજો આજો એ લોકો ચાલે એ કપાઈ તો એ કપાઈ તો એ કપાઈ તો કપાઈ તો હું તો મારું એ કપાઈ તો હાલો આજો આજો એમ ના રહો આ શું નાને માટતો આ એમ માટ એમ માટ એમ માટ એમ માટ એમ માટ